જો આજ સવારમાં આપણે ચણ નાખી, પારેવા આવતા જાય છે. જો હવે નજીક નજીક આવે છે. જો જે તો થોડાક જ આવ્યા, હવે આવશે વધારે. જો હવે નજીક આવે છે, એ ઉડી ગયા. જરાક કંઈ ખસલ થાય ને તો એ ઉડી જાય. જો ચકલી આવી. ચકલી પછી ઘઉં ના ખાય, એને ચોખા જોઈ. બધા આગળ આગળ આવેલા આવે. હા, ચકલી ફરતોય ઘુમરો મારી લીધો. અગાસી ઉપરથી વ્યૂ મસ્ત આવે, ડુંગર દેખાય સરસ, પાછળના ઘઉં દેખાય, સૂરજ ભગવાન નીકળતા આવે છે. બદામના પાંદ બધાય ખરી ગયા. હવે થોડુંક ફરી વારવાનું ઓછું થઈ જાય. હવે પાછી કોરાઈ ગઈ મસ્તીની. પોપટ પર બાંધે છે. કુંડે જો કબૂતર બેઠા. સવાર સવારમાં અગાસી ઉપરથી વિડીયો ઉતારવાની મજા આવે છે. આ આંબલી છે, આંબલીમાંથી કાબેરું બેઠ્યું. જો અહીં કાયડો બેઠો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? મજામાં ને? જો અમે સવાર સવારમાં કામ ચાલુ કર્યું. મારે જો આ ફરી વારવાનું ચાલુ કરવાનું છે.
તો વાડીએ રહીને એટલે સવારમાં અડધી કલાક તો ફરી વારવામાં જ જાય. વાડીની મજા, સવારમાં અડધી કલાક કસરત થાય ને, બાકી તો વારવું બધું પડે છે. ઠેક બધી ફૂલ કચરો છે બધી. આંબરીમાં મોર આવી ગયા, મોર સરસ આવ્યા છે. ફરિયો વરાઈ ગયો, ઢીગલા પડ્યા, કચરો નાખવાનું બાકી છે. આપથી લીધું તો એમનું ઠેઠ એ લગન જવું પડશે બધી. આ વરાઈ ગયું. જો આ ભાંગરો છે, આ મીઠા લીમડાના પાન છે, એને છે ને મિક્સરમાં ક્રશ કરી નાખવાના પહેલાં. હવે છે ને આપણે આને મિક્સરમાં ક્રશ કરી નાખીએ. જો તમારે રીતના ક્રશ થઈ ગયું છે. થોડું ઓઇલ નાખ્યું. આપણે ધીમા તાપ ઉપર ઉકાળશું. આ રીતનું ધીમા તાપ ઉપર 5 મિનિટ ઉકાળા રાખવાનો. સતત હલાવ્યા રાખવાનું. એમાં આપણે ક્રશ કર્યું ને તે થોડુંક પાણી નાખ્યું એટલે આપણું તેલ ના બરે. અને ત્યાં સુધી હલાવવાનું, જ્યાં સફેદ ફીણ થશે ને પછી જ લાલ દેખાવા માંડે. આ રીતના ધીમા તાપ ઉપર 5 મિનિટ રાખવાનું, સરસ કલર થઈ જાય છે.
અને ગાર લેવાનું નહીં?
ગારી લેવાય હવે.
હા, કાલ ગાર લેવાનું છે.
અને સુગંધ વાળું કંઈક આવે, પોપટો પોપટો કરતો.
આ રીતના કોટનના કપડામાં રાખી ગાળી લેવાનું.
પછી જો આ પોટલી આ રીતના લઈ આટીઓ ચડાવી દેવાની. સરસ લીલું તેલ થઈ ગયું છે.
પાણી ભરતા જ માણસ હતું.
રજા.
ચારવીન શું છે? હા.
પેલા તો મારે થાંભલાવું પડશે ખરું.
ત્યાં છોડીને શું છે?
પપ્પા, આપણે કઈ લદ્દાખમાં જવાના? હા, છોકરી વાળા હા પાડશે કે ના?
જાય તો ખબર પડે.
પપ્પા, છોકરી જોવા જાય આપણે, હા, એ ક્યાં દોટવા જાશું? દોટવા જાશું કે તમારું? પપ્પા, આ ટીચરન બીમાર આવી.
હા. હા, શું છે એને?
દત છે.
હે?
દત છે.
શું છે?
દત મારી દે.
હા.
તે ઇન્જેક્શન મારું.
ઇન્જેક્શન? હા.
પાછું એક એક મારું.
આ ભાઈ તો કૂતરાને ઇન્જેક્શન મારે.
અને ઇન્જેક્શન મારવા ઇન્જેક્શન ભર્યું. આ દાંતનું દાંત.
કૂતરો હોય તો લાગે તમારે પકડવા દે.
આ પર પાછું એક.